Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકસો ને સાતમો અધ્યાય અને પાંત્રીસમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, વળી તે રાનને ઠેકાણે સરોવર અને કોરી ભૂમિને ઠેકાણે ઝરાવો કરી નાખે છે. આ વચન આપણે જોઈએ છે ઇસરાયેલ લોકોને માટે હતું, પરંતુ આજે જ્યારે આપણે એમના પર પ્રેમ કરીએ છીએ, આપણી પરિસ્થિતિ કોઈ પણ હોય, પરંતુ પ્રભુ એ રાનને સરોવરમાં બદલી નાખવાને માટે સક્ષમ છે. એક વખત એક બેનના મેરેજ નહીં થતા હતા અને ઘરમાં એવી કન્ડિશન હતી કે શું કરવાનું અને એના લઈને શું છે કે જેના લઈને આ પ્રમાણે થઈ રહેલું છે. ત્યારે એ બેને ડીજીએસ દિનાકરણને લેટર લખ્યો કે શું પરિસ્થિતિ છે કે આ પ્રમાણેનું છે, અને એ પણ પ્રભુની સેવા કરી રહ્યા હતા. તો એમને વળતા પત્રમાં જવાબ સ્વરૂપે આ વચન આપવામાં આવ્યું કે વળી તે રાનને ઠેકાણે સરોવર અને કોરી ભૂમિને ઠેકાણે જરાવો કરી નાખે છે. તે વખતે આટલા બધા વચનમાં પાવરધા નહીં હતા અને એના લઈને વચન જોયું, બહુ ગમી ગયું. પરંતુ આ વચન એ બેનના જીવનમાં બીજા વર્ષે નહીં પૂરો થયું, ત્રીજા વર્ષે નહીં પૂરું થયું, પરંતુ એને લગભગ વીસ વર્ષ, પંદર વર્ષ પૂરા થતા લાગ્યા. એ બેન તે સમયમાં મેરેજના માટે ફાંફા મારતા હતા, પરંતુ પ્રભુએ ઈશ્વરની કૃપાથી કોઈ પણ જાતની એટલી બધી કંઈ શક્યતા નહીં હતી, પરંતુ એમને ગવર્મેન્ટના જોબવાળા વ્યક્તિ મળ્યા. સાથે સાથે એમનું ઘર બની ગયું, જમીન ખરીદી લીધી અને સુંદર બાળકોનું દાન પણ પ્રભુએ આપ્યું. આજે એ વ્યક્તિને આપણે જોઈએ છે, એ બેનને જોઈએ છે, તો ખરેખર એમના જીવનની કોરી ભૂમિ જતી રહેલી છે, એમના જીવનનું રાન જતું રહેલું છે, પરંતુ હવે સરોવર અને જરાવો આવી ગયેલા છે. પરંતુ એ તત્કાળ બનતું નથી, એ ધીમે ધીમે બને છે. પ્રભુ એનું વચન પૂર્ણ કરે છે. પ્રભુ વચન આપે છે, વચન આપીને ફરી જતા નથી. જે સેવકે એમને જવાબ આપ્યો હતો કે પ્રભુ આવું કરી શકે છે, એ સેવક તો આજે દુનિયામાં નથી, એ પ્રભુના મહાન દાસ દુનિયામાં નથી, પરંતુ વિશ્વાસની આંખોથી એમણે એ બેનના માટે આ જવાબ આપ્યો અને એ બેનને એ ઓળખતા નથી, કશું નહીં, પરંતુ પ્રશ્ન કર્યો અને જે પરિસ્થિતિ છે એના લઈને પ્રાર્થના કરીને આ વચન મોકલાવ્યું અને આજે એ બેનના જીવનમાં ખરેખર પ્રભુએ વચન ફળીભૂત કરેલું છે. તમે અને હું જ્યારે આપણે રાન જેવી પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ, તમારું અને મારું જીવન અને એવી પરિસ્થિતિ કે રાનની જેમ હોય, આપણે એવા રાનમાંથી પસાર થઈ રહ્યા હોય, કોરી ભૂમિમાંથી પસાર થઈ રહ્યા હોય, એવું આપણને લાગે. પરંતુ જ્યારે આપણે પ્રભુને પોકારીએ છીએ, પ્રભુને આજીજી કરીએ છીએ, પ્રભુને વિનવીએ છીએ કે પ્રભુ, તમે મારા જીવનમાં સરોવર કરો, પ્રભુ, મારા જીવનમાં તમે જરાવો કરો, બધી પરિસ્થિતિ સૂકી દેખાય છે, ત્યાં વરસાદ પડવાનું નામ નિશાન નથી, આપણી જિંદગીને હરીભરી લીલોતરી કરવાની કોઈ આપણને ક્ષમતા નથી દેખાતી, કોઈ દરવાજા ખુલ્લા દેખાતા નથી, પરંતુ જો પ્રભુ આપણા માટે એ દરવાજા ખુલવા માગે છે, આપણી પરિસ્થિતિને સરોવર બનાવવા માગે છે, તો એ પ્રભુ ચોક્કસ કરશે. ક્યારે કરશે, કેવી રીતના કરશે, કયા સમયે કરશે, કોના મારફતે કરશે, એ બધું પ્રભુ ડિટેલ આપતા નથી, પરંતુ પ્રભુ ચોક્કસ એ સરોવર કરે છે. તો આજે આપણે કદાચ રાન જેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હશે, ચારે બાજુ લોકોના સૂખા ભટ્ટ વ્યવહારો આપણા જીવનમાં હશે, આપણા જીવનની એવી કોઈ પણ લીલોતરી નહીં દેખાતી હોય. જ્યારે ઇબ્રાહિમે પસંદગી કરી એવા સમયે ચારે બાજુ ડુંગરાઓ હતા, પરંતુ એ ડુંગરાઓ આજે એમના વારસ વંશજોને પ્રભુએ વારસો તરીકે આપેલો છે. તમે અને હું જ્યારે ડુંગરા કે પથરા કે ગમે તેવી જગ્યા પસંદ કરીએ છીએ, પ્રભુ જે આપે છે તેને આપણે લઈ લઈએ છીએ, ત્યારે પ્રભુ એને લીલોતરી હરીભરી કરી દે છે. તેથી નાસીપાસ થયા વગર આપણે પ્રભુના મહિમાને માટે જે બી હાથમાં આપેલું છે એને લીલોતરીમાં બદલવાને માટે ઈશ્વરને વિનંતી કરવાની જરૂર છે. પ્રભુને વિનંતી કરીએ કે પ્રભુ, આજે આ સૂકા જીવનને હું તમારા હાથમાં સોંપું છું, આ સૂકી ભૂમિને હું તમારા હાથની અંદર સોંપું છું. પ્રભુ, એને હર્યું ભર્યું કરવું એ તમારા હાથમાં છે. એને તમે ગમે ત્યારે હર્યું ભર્યું કરી શકો છો, તમારા સમયે તમે હર્યું ભર્યું કરી શકો છો. તેથી આપણે શું કરવાનું છે કે એ પરિસ્થિતિમાં પ્રભુને વિનંતી કરવાની જરૂર છે. પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરશે. પ્રભુના હાથમાં બધી જ પરિસ્થિતિ છે. પ્રભુ દુનિયાના રચયિતા છે. કોને શું કરવું, કોને નીચે પાડવો, કોને ઉચ્ચ સ્થાન આપવું અને કોના જીવનની પરિસ્થિતિ બદલી નાખવી એ પ્રભુના હાથમાં છે. તેથી આપણે નાસીપાસ થયા વગર આપણી જિંદગીને પ્રભુના હાથમાં સોંપીએ. આપણી જિંદગીને બહેતર બનાવવાને માટે ઈશ્વરને આજીજી કરીએ, ઈશ્વરને કાલાવાલા કરીએ, ઈશ્વરને વિનંતી કરીએ અને ઈશ્વર આપણા માટે અજાયબ જેવા કામો કરશે. તો આ દિવસોમાં આપણે શું કરવાનું છે કે તેમના મહિમાને માટે વધુને વધુ ઉપયોગી બનવાની જરૂર છે. પ્રભુ આપણા જીવનને બદલવા માગે છે. પ્રભુ આપણી પરિસ્થિતિને બદલવા માગે છે. પ્રભુ આપણા જીવનને એ હર્યું ભર્યું કરવા માગે છે, પરંતુ એના આધીનતામાં આપણે હોવા જોઈએ. પછી ખાલી આશીર્વાદોને માટે જ દુઃખના સમયમાં પ્રભુનો સાથ છોડી દઈએ, પ્રભુનું ભજન અને પ્રભુની સ્તુતિ છોડી દઈએ અને પછી આપણે વિચારીએ છીએ કે પ્રભુ મારા જીવનને બદલશે, મારી પરિસ્થિતિને બદલશે. પ્રભુ બદલવાના નથી. દુઃખ બી સાથે સાથે વેઠવાનું છે. દુઃખો સહ્યા પછી, પરીક્ષણોમાંથી નીકળ્યા પછી પ્રભુ આપણા માટે એ કૃપાનો માર્ગ રાખી મૂકેલો છે અને એ કૃપાના માર્ગમાં આપણને ચલાવે છે. તેથી આપણે નાસીપાસ થયા વગર, હિંમત હાર્યા વગર આજે જે સૂકી પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છે, રસ્તા દેખાતા નથી, આપણને કદાચ કોઈ ઉમેદ કે આશા પણ દેખાતી નથી, તો છતાં પ્રભુના મહિમાને માટે આપણે વપરાતા અને વપરાતા રહીએ. એક સમય આવશે, એવા સમયમાં પ્રભુ આપણી જિંદગીને હરીભરી કરી દેશે. પ્રભુના માટે સેકન્ડની જરૂર છે, સેકન્ડ પણ નહીં, જે આપણે કદાચ એવી રીતના મેળવ્યું હોય એ સેકન્ડમાં પણ ધરાશયી થઈ શકે છે. તેથી આપણા જીવનને આજે પ્રભુના હાથમાં સોંપીએ. જો એક બેનની જિંદગી પ્રભુ આવી રીતના બદલી શકતા હોય, હરીભરી કરી શકતા હોય, તો આપણી જિંદગીને પણ કરી શકે છે. તેથી આપણે નિરાશ થયા વગર, હતાશ થયા વગર પ્રભુના મહિમાને માટે પ્રભુએ જીવન આપ્યું છે, એ જીવનને હંમેશા તેમના કાર્યમાં વ્યતીત કરીએ. જે પ્રભુને જે ગમે છે તે કરવા માટે પ્રયત્ન કરે. લોકોને ગમે છે એ કરીશું તો આજે તાળીઓ પાડશે અને કાલે પથરા ફેંકશે. એના કરતાં આપણે પ્રભુને જે ગમે છે એ કરીએ. ભલે લોકો પથરા ફેંકે, ઝેલી લઈએ, પરંતુ આપણે પ્રભુને જે ગમે છે એ આપવાને માટે અને એ કરવાને માટે તત્પર રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનમાં અદ્ભુત કામ કરજો અને પ્રભુ એમની જિંદગી હરીભરી કરો, લીલોતરીથી ભરો, સૂકું ભટ દૂર કરો એવી કૃપા અમે માગીએ છીએ. તમારા પરાક્રમી હાથોની અંદર સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.